ટેમ્પામાં કેબિનના પાછળના ભાગે ચોરખાનામાં સંતાડીને લઈ જવાતો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો. પારડી પોલીસે ચાલકની ધરપકડ કરી કુલ્લે રૂપિયા અગિયાર લાખ એંસી હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો, જ્યારે દારૂ સપ્લાય કરાવનાર અજાણ્યા ઇસમને જાહેર કરાયો વોન્ટેડ. પારડી પોલીસે નેશનલ હાઈવે પર પેટ્રોલિંગ દરમિયાન મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો પકડ્યો છે. મળતી માહિતી મુજબ, તારીખ સોળ જુલાઈ બે હજાર પચીસના રોજ પારડી પોલીસ મથકે ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ આશીષ ગામિત, મયુર ગામિત, સંદીપસિંહ અને રોહિત તેમજ એએસઆઈ કાનજીભાઈ પેટ્રોલિંગમાં ફરી રહ્યા હતા. જે દરમિયાન ટીમને ખાનગી બાતમી મળી હતી કે એમએચ જીરો ચાર એમએચ ઓગણસાઠ સિત્તેર નંબરના આઈસર ટેમ્પો દ્વારા વાપીથી ધરમપુર તરફ ગેરકાયદેસર રીતે દારૂ લઈ જવામાં આવી રહ્યો છે. જે આધારે પારડી ચાર રસ્તા પાસે બ્રિજ નીચે નાકાબંધી ગોઠવી હતી, ત્યારે શંકાસ્પદ ટેમ્પો દેખાતા પોલીસ ટીમે તેને રોકી તપાસ કરી ટેમ્પાની કેબિનના પાછળના ભાગે બનાવવામાં આવેલા ગુપ્ત ખાનામાંથી ભારતીય બનાવટીની વિદેશી દારૂની બોટલ નંગ ચોવીસો ને અડતાલીસ, જેની કિંમત રૂપિયા સાત લાખ સિત્તેર હજાર ચારસોનો જથ્થો મળી આવ્યો હતો. સાથે ટેમ્પો અને બે મોબાઈલ ફોન મળી કુલ્લે રૂપિયા અગિયાર લાખ એંસી હજાર ચારસોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કેસમાં ડ્રાઈવર ગણેશ શંકરભાઈ પડવે, ઉંમર વર્ષ આડત્રીસ, રહે વાપી ગુંજન ચાર રસ્તા, કૃષ્ણા લોજ, રાજા રાણીની ઉપર અને મૂળ મહારાષ્ટ્રનો ઝડપી લેવામાં આવ્યો છે. આરોપીએ પોલીસ સમક્ષ ટેમ્પો એક અજાણ્યા ઇસમે વાપી ચાર રસ્તા ખાતે દારૂ ભરાવી આપી તેને ધરમપુર પહોંચી ફોન કરવા જણાવવામાં આવ્યું હતું. આ અજાણ્યા ઈસમ હાલ વોન્ટેડ છે. આ બનાવ અંગે પારડી પોલીસે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે અને વોન્ટેડ ઈસમ સુધી પહોંચવાના પ્રયાસો ચાલી રહ્યા છે.